ચાલો દર્શક મિત્રો, આજે હું તમને આ વિડીયોની અંદર તમે ઘરે બેઠા ration કાર્ડની અંદર e kyc કઈ રીતે કરી શકો એની સચોટ માહિતી આપું છું, લાઈવ પ્રૂફ સાથે, કે તમે ઘરે બેઠા કોઈ પણ વ્યક્તિના સહારા વગર કઈ રીતે પોતે જાતે e kyc કઈ રીતે કરી શકો એની હું તમને આ વિડીયોની અંદર માહિતી આપું. તો આની અંદર શું શું જરૂર પડશે? તો સૌપ્રથમ તો તમારે તમારું ration કાર્ડ લેવું પડશે, ત્યારબાદ આધાર કાર્ડ જોશે. આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક એ કરેલો હોવો જોઈશે. ration કાર્ડ સાથે આધાર કાર્ડ છે એ પણ લિંક હોવું જોઈએ. હવે શું કરવાનું તમારે? તો કે તમારા મોબાઈલમાં ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને my ration તમે લખશો એટલે એક my રેશનની એપ્લિકેશન છે એ તમને બતાવશે, જેને તમે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરજો. ત્યારબાદ એપ્લિકેશન ખોલશો એટલે આવું કંઈક તમને ચિત્ર જોવા મળશે. તે ખુલે એટલે તમે તમારા મોબાઈલ નંબર મારફતે તેમાં લોગિન થઈ શકશો. તેના માટે તમારે સૌપ્રથમ તમારો મોબાઈલ નંબર નાખશો એટલે એના પર વેરિફિકેશન માટેનો એક કોડ આવશે. જો તમે પહેલેથી લોગિન હો તો એ કોડનો ઉપયોગ કરીને, ઓટીપીનો ઉપયોગ કરીને તમે અંદર લોગિન થઈ શકશો. જો તમે નવા યુઝર હો તો નીચે તમને જે આપ્યું હશે ન્યૂ એકાઉન્ટ, તો એમાં તમે તમારા સભ્યનું કોઈ નામ નાખી એનો મોબાઈલ નંબર નાખશો તો એના વેરિફિકેશન માટે એક OTP છે એ આપે છે.
Mobile verification code generated.
તો તો થોડાક સમયની અંદર ઓટીપી છે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર આવી જશે. એ ઓટીપી છે તેની અંદર તમારે દાખલ કરવાનો થશે. લગભગ છ થી સાત અંક એનો આ ઓટીપી છે એ આવે છે અને તેમાં એબીસીડીના કેપિટલ અક્ષર તેમજ અંકો એનો મિક્સ કરેલો ઓટીપી છે એ તમને બતાવે છે. એ ઓટીપી છે તમારે કાં તો કોપી કરીને અથવા તો જોઈને તેની નીચે ઓટીપી ભરો એની અંદર ખાનામાં લખીને તમારે લોગિન થવાનું થશે, એટલે તમે એ લોગિન થઈ શકશો.
Mobile no already registered.
ત્યારબાદ તમારું ration કાર્ડ એ આની સાથે લિંક કરવું પડશે.
Mobile no already registered.
તો એના માટે તમારે ફરી વખત પાછું એ my ration એપની અંદર આવવાનું રહેશે. ત્યારબાદ તમારો ration કાર્ડ નંબર એ દાખલ કરવાનો છે અને ration કાર્ડ નંબર નાખશો એટલે ફરી વખત તમને પાછો ઓટીપી એ આપશે. એ ઓટીપી પણ પાછો એ તમારે submit કરવાનો છે.
O T P generated on your mobile no.
Success થાય એટલે તમારું ration કાર્ડ આની સાથે છે એ લિંક થઈ ગયેલું બતાવશે.
અહીંયા પણ તમે પ્રક્રિયા જુઓ તો અહીંયા વેરિફિકેશન કોડ બતાવ્યો છે.
Success.
જો ration કાર્ડ સક્સેસ થયું હોય તો આ રીતનું તમને એક ફોર્મેટ બતાવશે, જેમાં આધાર e kyc પર તમે જશો તો આવી કેટલીક સૂચનાઓ આવશે. એમાં નીચે નાનકડું અમથું બોક્સ, જેમાં તમારે ટીક કરીને સબમિટ કરશો એટલે તમારો ration કાર્ડ નંબર એ તમને બતાવશે. એની નીચે બાજુમાં તમને ચાર અંકનો એક કેપ્ચા કોડ બતાવશે, એ તમે દાખલ કરશો એટલે તમારા ration કાર્ડના જેટલા સભ્યો હશે એના તમને નામ બતાવશે.
Press back again to
જેમાંથી જે પણ સભ્યનું e kyc બાકી હોય ત્યાં નીચે જે સભ્ય પસંદ કરી એના પર તમે e kyc કરો, એના પર ટીક કરશો એટલે આ તમને જે સૂચના બતાવી એ સૂચના એનું પેજ ઓપન થશે, જેમાં પણ તમારે બધી સૂચના વાંચી નીચે લખ્યું છે હું સંમતિ આપું છું, એના પર ટીક કરી સબમિટ કરશો તો એક એપ્લિકેશનની અંદર ફોટો પાડવાનો બતાવશે. પરંતુ જો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ફરી વખત તમારે માય રેશનમાં જઈને ડાઉનલોડ આધાર ફેસ આરડી જે એપ્લિકેશન છે એ તમારે એના તમે ટચ કરશો એટલે પ્લે સ્ટોરની અંદર ખુલશે આધાર ફેસ આરડી, જેને તમે તમારા મોબાઈલની અંદર એ ઇન્સ્ટોલ કરવાની થશે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થાય પછી તમને એમાં ઓપન એવો વિકલ્પ બતાવશે નહીં, કારણ કે ડાયરેક્ટ મોબાઈલની અંદર તે ઓપન થઈ શકશે નહીં. નહીંતર ઘણા બધા વ્યક્તિઓને એવું થશે કે ડાયરેક્ટ કેમ ઓપન થતી નથી, તો આ એપ્લિકેશન ડાયરેક્ટ ઓપન થશે નહીં. માત્ર ને માત્ર તમારે એનો જે ફોટો પાડવાનો થાય એમાં સીધો જ ફોટો એ પડશે, બાકી સીધી એ એપ્લિકેશન ખુલશે નહીં. ફરી વખત પાછા આપણે પેજ પર આવી જઈએ કે આ ઉપયુક્ત સભ્યોમાંથી તમારે જે કોઈ સભ્યનું e kyc કરવાનું હોય તો આ સભ્યોની નીચે તમે સ્ક્રોલ કરો એટલે આધાર e kyc માટે સભ્ય પસંદ કરો એવો એક વિકલ્પ હોય છે, ત્યાં તમે ટચ કરો એટલે પણ જે પણ વ્યક્તિનું e kyc બાકી હશે તેના નામ બતાવશે. તેમાંથી કોઈ પણ સભ્યનું તમારે જે e kyc કરવાનું હોય તેને ટચ કરવાનું થશે એટલે નીચે આવું ગ્રીન કલરનું તમને બોક્સ બતાવશે. એટલે આવી સૂચના ખુલે ત્યારબાદ તેમાં ટીક કરીને સબમિટ કરશો એટલે ફરી વખત એક ઓટીપી છે એ જનરેટ થશે. ઓટીપીને સબમિટ કર્યા બાદ તમને ફેસ એનો કેપ્ચર કરવા માટે થઈને આ પરમિશન પૂછશે. પરમિશન આપીને ઓટોમેટિક એ ફ્રન્ટ કેમેરો શરૂ થશે, જેમાં જે પણ વ્યક્તિનું e KYC કરવાનું છે તેનો કેપ્ચર બે ત્રણ વખત આંખો પટપટાવશો એટલે આપોઆપ છે એ પડી જશે. તમને નીચે ગ્રીન કલરની ટીક બતાવશે. ત્યારબાદ આવું એક લોગો બતાવશે અને જેની અંદર આધાર સાથે લિંક હોય તે વ્યક્તિની તમામ વિગતો પણ આવી જશે. નીચે મંજૂરી માટે વિગતો મોકલો એવું ગ્રીન કલરમાં આપ્યું હોય તેના પર ટચ કરો એટલે તમારો રેકોર્ડ છે એ સબમિટ થઈ જશે અને તમારું e KYC એ પૂરું થઈ જશે. તો આ રીતે તમે જાતે ઘર બેઠા e KYC કરી શકશો.